દુનિયાભરમાં વર્ષમાં એક દિવસ પૃથ્વી દિવસ તરીકે મનાવવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો સિત્તેરથી દર વર્ષે બાવીસ એપ્રિલના રોજ મનાવાતો વિશ્વ પૃથ્વી દિવસનું સામાજિક અને રાજનીતિક મહત્ત્વ છે. આ દિવસ અમેરિકી સિનેટર ગેલાર્ડ નેલ્સનની મગજની ઉપજ છે, જે ઘણા વર્ષોથી પર્યાવરણને સારવા માટે એક રસ્તો શોધી રહ્યા હતા. આમ તો એવી ઘણી તરકીબ છે જેના દ્વારા આપણે એકલા અને સામૂહિક રૂપે ધરતીને બચાવવામાં ફાળો આપી શકીએ છીએ. દરેક લોકોએ પૃથ્વીને બચાવવા માટે કંઈક ને કંઈક કરતા રહેવું જોઈએ. પૃથ્વી દિવસે દરેક મનુષ્ય ધરતી માતાને બચાવવાનો, સમૃદ્ધ કરવાનો સંકલ્પ કરે તો જ એ બચી શકશે. આપણને કુદરત તરફથી ઘણી બધી વસ્તુઓ મફતમાં મળી છે. પૃથ્વી દિવસે શું કરવું જોઈએ? આજના દિવસે પ્લાસ્ટિક નહીં, થર્મોકોલ નહીં, ઝેરી સામગ્રી નહીં, નકામો કચરો નહીં, આ બધાથી મુક્ત વિશ્વની રચના આપણે કરવાની છે. પૃથ્વી દિન ઉજવવાનો સમય અને સ્થળ અગાઉથી નક્કી કરી શક્ય હોય એટલા માધ્યમથી જાહેરાત કરી પર્યાવરણ સંબંધી સ્લાઇડ શોનું આયોજન કરવું જોઈએ. સ્થાનિક વન્યજીવન ફોટોગ્રાફરોની મદદથી ભાગ લઈ રહેલા તમામ માટે ફોટોગ્રાફી પ્રદર્શનનું આયોજન કરી શકાય. વિવિધ પર્યાવરણ સંબંધી સ્પર્ધાઓનું આયોજન કરી પર્યાવરણ સંબંધી ઇનામ આપી શકાય. ઓછા ખર્ચે કાર્યક્રમનું આયોજન કરી વસ્તુઓ નવી ખરીદવાને બદલે નકામી ચીજોમાંથી નવી ચીજો બનાવી શકાય. પર્યાવરણલક્ષી ગીતોનું આયોજન કરી શકાય. વન્યજીવનને બચાવવા પ્રતિજ્ઞા લઈ શકાય. આ રીતે પૃથ્વીને બચાવવા માટે આપણે એક સંકલ્પ કરવો જોઈએ.